કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5 demo. મિત્રો, જોરદાર ગુજરાતી સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો મિત્રો. વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી ને કઈ રીતે ઇમ્પોર્ટ કરો એ બધું વિડીયોમાં શીખવાડીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે મિત્રો. ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લઈશું Thakor Technical 1 blog spot મિત્રો. Thakor Technical 1 blog spot મિત્રો લખી લેવાનું અને સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે સર્ચ થઈને ઉપર આવી જશે મિત્રો. જોઈ લો, અહીંયા નીચે લખેલું છે Thakor Technical5, અહીંયા Thakor Technical 1 dot લખેલું છે, blogspot.com લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે સર્ચ થઈને પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે સર્ચ થઈને આવી જાય મિત્રો, એટલે અહીંયા ઉપર તમને ત્રણ લાઇન દેખાતી હશે, આ લાઇન પર ટચ કરી દેવાનું. લાઇન પર ટચ કરશો એટલે સર્ચનું ઓપ્શન ઉપર પણ દેખાશે, નીચે પણ દેખાશે, ગમે ત્યાં તમે સર્ચ કરી શકો છો મિત્રો. તો અહીંયા ઉપર સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં કોડ લખવાનો રહેશે. તો કોડ લખીશું 02 02 લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું, એટલે સર્ચ થઈને આર્ટિકલ આવી જશે મિત્રો આપણું. આ રીતે આર્ટિકલ આવી જાય મિત્રો. અહીંયા મશરૂમ બિરયાની રેસીપી લખેલું હશે, આના પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે સર્ચ થઈને આર્ટિકલ ઓપન થઈ જશે આપણું. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરી લેવાનો મિત્રો. મિત્રો, અહીંથી ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ ના થાય તો ટેલિગ્રામ પર XML file આપી દઈશ મિત્રો, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનું. તો આટલું કામ કરી લેવાનું મિત્રો, અહીંથી ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. હવે આપણે અલાઇટ મોશન ઓપન કરીશું અને આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. તો અહીંથી બેક જઈશું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું અને ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો ગુજરાતી સ્ટેટસ, એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો. ખાલી ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. અને ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો જ છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. અને ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ ના થાય આપણે ગૂગલ પર જઈ તો આપણે XML file Telegram પર આપી દઈશું, તો ટેલિગ્રામ જોઈન કરી લેજો. તો અહીંયા ફોટો ચેન્જ કરવા માટે આ પહેલાં આ ફોટો ચેન્જ કરી લઈશું. ફોટો ચેન્જ કરવા માટે નીચે જવાનું, અહીંયા સોંગ નીચે સોંગની ઉપર આપેલી લેયર દેખાય ફોટાવાળી, એના પર ટચ કરી દેવાનું. કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબરવાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોટો એડ કરવાનો હોય ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો. બેક જઈશું, આ રીતે ફોટો ચેન્જ કરી લઈશું. અહીંયા ઉપર આ દિલવાળો ફોટો ચેન્જ કરવા માટે અહીંયા ગ્રુપ 1 લખેલું એના પર ટચ કરી દેવાનું. એડિટ ગ્રુપ પર જઈશું, થોડું ખસેડવાનું મિત્રો એટલે દેખાશે. અહીંયા ફરીથી ગ્રુપ દેખાતું હશે મિત્રો, ગ્રુપ એન્ડ માસ્ક 1 લખેલું એના પર ટચ કરી દેવાનું. એડિટ ગ્રુપ પર જઈશું. હવે અહીંયા બીજા નંબરની લેયર પર ફોટો દેખાતો હશે, ફોટા પર ટચ કરવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબર વાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોટો એડ કરવાનો હોય ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો. બેક જઈશું, ફોટો એડજસ્ટ ના થાય તો મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું અને નાના મોટી કરી એડજસ્ટ કરી લેવાનો તમારી રીતે. બેક જવાનું, આ રીતે બંને ફોટા ચેન્જ કરી લેવાના તમારી રીતે. ફોટા ચેન્જ કરશો એટલે સ્ટેટસ રેડી થઈ જશે. ટેક્સ્ટ લિરિક્સનો ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનો અને એડ કરી લેવાનો. હવે ઉપર આવીશું એટલે અહીંયા તમને આંખના બટન પર પાર્ટિકલ ઓફ છે તો આંખના બટન પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. સ્ટેટસ રેડી થઈ જાય એટલે મિત્રો અહીંયા સેટ પર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.